Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના માટે ખેડૂતોની માહિતી, પીએમ કિસાન યોજના બે હજારને બદલે મળશે ચાર હજાર, વીસમા હપ્તાની તારીખ પાકી જાહેર. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો આજનો વિડીયો શરૂ કરીએ. તો આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે છે એની અંદર ભારત સરકાર સહાય આપે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વીસમો હપ્તો ક્યારે આવશે? દેશભરના ખેડૂતોને તારીખની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના ખાતામાં બે હજાર રૂપિયા આપવાને જોકે એક રાજ્ય એવું છે કે ખેડૂતોને મળે છે બે હજાર નહીં પરંતુ ચાર હજાર રૂપિયા, એટલે કે છ હજાર નહીં પરંતુ બાર હજાર રૂપિયા. તો એ રાજ્ય છે મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશની અંદર ખેડૂતોને ડબલ લાભ મળે છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો બંને લાભ આપવામાં આવે છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને આર્થિક સ્થિતિ સુધારવા ખેડૂત અંતર્ગત જે મધ્યપ્રદેશના જે લોકો છે એમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજનાની પણ ચલાવવામાં આવે છે. એક સાથે યોજનાના પૈસા જમા થાય છે. તો ખેડૂતોને રાજ્ય ખોર્યો જે છે એમને ચુંગાલમાંથી બચાવવા માટે આ યોજના હેઠળ સરકાર તરફથી મળતી નાણાકીય સહાય મદદ આપવામાં આવી છે. તો કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના જે ખેડૂતો કરોડો ખેડૂતો છે એ લાભ લઈ રહ્યા છે. તો અત્યાર સુધી ખેડૂતોને આ યોજનામાં ઓગણીસ હપ્તા જમા કરવામાં આવ્યા છે. તો હવે ખેડૂતોને આ યોજના સંબંધિત વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો વીસમો હપ્તો સરકાર જૂન મહિનામાં આપી શકે છે, પણ મિત્રો કોઈ કારણોસર જે તમારો જૂન મહિનાનો હપ્તો છે એ જુલાઈ મહિનાની અંદર જમા થશે. જેથી આપણે મધ્યપ્રદેશની અંદર લગભગ છ્યાસી લાખ ખેડૂતોને ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. અને મિત્રો ચાર મહિને જે હપ્તો બે હજારનો જમા થાય છે એની જગ્યાએ ચાર હજાર રૂપિયા અને વાર્ષિક છ હજારને બદલે બાર હજાર રૂપિયા મળે છે. તો મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના જે શું છે? તો મધ્યપ્રદેશ ખેડૂતોને મહત્તમ નાણાકીય મદદ આપવા તેમના જીવન ધોરણ સુધારવા માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો આ ધ્યાને રાખીને મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના શરૂ કરી છે. તો આ યોજના હેઠળ ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને પહેલેથી જ છ હજાર મળે છે, એની જગ્યાએ બીજા છ હજાર મળે છે. પ્રધાનમંત્રી જે કિસાન માટે જે યોજના છે એ અંતર્ગત કલ્યાણકારી યોજના છે. તો એની અંદર છ હજાર રૂપિયા અને છ હજાર રૂપિયા વાર્ષિક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એમ કરીને ટોટલ બાર હજાર રૂપિયા ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આગામી હપ્તો જુલાઈ મહિનાની અંદર તમારા ખાતાની અંદર આવી શકે છે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.